સાવ ઓછા બજેટની અંદર સારી ગાડી લેવાની હોય તે પણ i20, તો આ ગાડી તમને મળી જશે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે, આ ભાવે તમને ગાડી મળશે નહીં. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ગાડીના ઓનરનો કોન્ટેક કરો. પાવર સ્ટેરિંગ, સેન્ટ્રલ લોક, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. વિડીયોની અંદર ટોટલ ડિટેલ મળશે. તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરો. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. હ્યુન્ડાઈ i20 sports ગાડી છે, મોડલ છે 2011નું. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વેન્શલ કીટની આરસી બુકમાં એન્ટ્રી પણ છે. સ્પોર્ટ્સ મોડેલ છે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ, સેન્ટ્રલ લોક અને કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે અને કંપનીની ચાવી છે. ગાડીની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. વીઆઈપી નંબરવાળી ગાડી જોવા મળશે. તમે વિડીયોની અંદર કાર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર સાવ નવા છે, engine powerful, seat cover, interior જોરદાર કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ આખું કન્ડિશન. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો અથવા ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. સડો જોવા નહીં મળે, ઓરિજિનલ કલરમાં આખી નોન એક્સિડન્ટલ ગાડી છે. કિંમત 1,75,000 રાખવામાં આવી છે. કિંમત ફિક્સ છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. કોઈ મિત્રને 1,75,000માં કાર લેવી હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. તમને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. કાર લેવાની હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 73591વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.